ધીરજ ખૂટી જાય તો મોગલને યાદ કરજે, મોગલને કહેજે.
ચલો દર્શન કરી લઈએ. અને આ છે ભાઈ મુખ્ય ગેટ, bhaguda ગામ એ જ માંગલ ધામ, આઈ શ્રી માંગલમાં મોગલમાં. કરી લીધા દર્શન, સરસ મજાના દર્શન થઈ ગયા, શાંતિથી થઈ ગયા. મોગલમાના ધામ છે ને, મુખ્ય ધામની વાત કરીએ ને આપણે, તો એક આપણે આ bhagudadham જે અત્યારે આપણે જ્યાં છીએ ત્યાં 100 રૂપિયાના બે ફૂલ સાઈઝ છે ભાઈ, લઈ જ લ્યો. હવે અહીંયા આવ્યા છીએ અમે, શું લેવા આવ્યા તો ખબર નથી, બધું જોવે છે હજી. ગુડ મોર્નિંગ ફ્રેન્ડ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? આજે રક્ષાબંધનના પવિત્ર તહેવારમાં આપણા નવા બ્લોગમાં સૌનું સ્વાગત કરીએ છીએ.
તમારું સ્વાગત છે.
અને આજે અત્યારે છીએ આપણે મહુવામાં, અને અત્યારે થોડુંક ટ્રાફિક દેખાય છે રક્ષાબંધનનું, બાકી તો બધું રજાનો માહોલ દેખાય છે અત્યારમાં સવારમાં. અને અમે કાલે જ રાત્રે મહુવા આવી ગયા હતા. કાલે રાત્રે આવ્યા, મૂવી જોવા ગયા, એ બધું તમે આગલા બ્લોગમાં જોયું જ છે ઓલરેડી, બરાબર. અને અત્યારે હવે અમે જઈએ છીએ, અત્યારમાં સવારમાં 9:45 વાગ્યા છે અને અત્યારે અમે જઈએ છીએ bhaguda મોગલમાના ધામે.
bhaguda જઈએ છે,
એટલે પહેલાં તો આજે સમય હતો એટલે કે ભાઈ મોગલમાની ત્યાં દર્શન કરી આવીએ. અને આ સાઈડ મહુવા સાઈડ આવવાનું થાય ને ત્યારે સ્પેશિયલી કંઈક એવા ડેસ્ટિનેશન ગોતતા હોઈએ કે ભાઈ આપણે નજીકમાં છે તો ત્યાં થોડોક સમય હોય તો પણ જઈ આવીએ એમ.
જઈ આવીએ.
અને અત્યારે આપણે જે મહુવામાં છે ને આ ગાંધીબાગ, ને ગાંધીબાગ નહીં, ગાંધીનું પૂતળું કહેવાય અમારે મહુવાની અંદર.
હા,
આ જે છે ને આ જે બાજુમાં એ ખાદી ભંડાર છે, અને અહીંયા ગાંધી બાપુનું પૂતળું ઉપર બનાવેલું હતું ને એટલે ગાંધીને પૂતળું કહેવાતું એમ. અને અહીંથી આપણે હવે જવાનું છે પેલું કહેવાય ને ભાદરોટના જાપે, કેમ કે ત્યારે એ સમયે છે ને, અત્યારે તો હવે બધી સુવિધા થઈ ગઈ, બધા પાસે વાહન થઈ ગયા છે. ત્યારે બહારથી પહેલા આવવું જવું હોય ને તો ભાદરોટના જાપે જવું પડતું બધાને, તો ત્યાંથી રિક્ષા મળે અથવા તો ઘોડાગાડી મળે ને ત્યાંથી પછી આગળ બધાને લઈ જતા. એટલે એના ભાદરોટનો જાપો એટલે ફેમસ કહેવાય. અને મહુવાની અંદર અત્યારે ભાઈ ઘણો બદલાવ આવી ગયો છે, ઘણા કન્સ્ટ્રક્શન નવાઈ થઈ ગયા છે અને હવે આમ પબ્લિક એ વધારે દેખાય છે પહેલા કરતા. પહેલા એટલું બધું પબ્લિક દેખાતું નહીં એમ, ડેવલપમેન્ટ ઘણું થઈ ગયું છે. અને હવે
bhaguda જઈને મળીએ હવે.
હા, હવે bhaguda જઈએ છે એમ તો રસ્તામાં મળતા જ રહીશું આપણે, ડાયરેક્ટ bhaguda જઈને જ નહીં મળીએ, રસ્તામાં કંઈક તો કેપ્ચર લઈ લેશું હજી.
હા, આવી ગયો ભાદરોડનો ઝાપો.
હા, આ ભાદરોટનો ઝાપો કહેવાય ભાઈ. અહીંયા છે ને બધા વાહનો અહીંથી મળે, તો ગમે ત્યાં ગામોતરે જવું હોય ને ત્યારે અહીંથી આ જગ્યાએથી આપણને વાહન મળતા હોય છે બધા. જો અત્યારે અહીંયા રિક્ષા ઊભી જ છે બધી, સામે કેમેરો કરો. જો અહીંયા છે ને આ રીતે વાહન અહીંથી જ બધા મળતા હોય, એટલે આને ભાદરોટનો ઝાપો કહેવાય. કેમ કે આની મહુવાની બહાર નીકળે ને એટલે પેલું ગામ ભાદરોડ આવતું, એટલે ભાદરોટનો ઝાપો એ રીતે કહેવાય.
આ છે મહુવાની માલણ નદી અને આ
કૈલાસ ગુરુકુલ મોરારી બાપુનું.
કૈલાસ ગુરુકુલ છે.
મારે આજે છે પૂનમ, એટલે સવાર સવારમાં કેળા લઈ લીધા છે.
હા, અમે તો નાસ્તો કર્યા છે અત્યારમાં.
અને હા, એ નાસ્તો કરી લીધા છે ને મારે નાસ્તો બાકી હતો, એટલે થોડુંક ફ્રૂટ થોડુંક ખાઈ લઉં ને એટલે ચાલ્યા કરે કા.
હા, ઉપાધિ ન રહે.
હા, અને વિહાન ને કાનો બે પાછળ બેઠા છે. વિહાન, કેળું ખાવું જ ને દીકા? ના.
અહીંયા છે ને આગળ આ જો ભૂતનાથ મહાદેવ આવશે હો.
હા
અહીંયા જો ભૂતનાથ મહાદેવનું મંદિર આવશે. અહીંયા બધા ચાલીને, એમાં શ્રાવણ મહિનો અત્યારે ચાલુ છે.
હા,
અત્યારે અહીંયા મેળો કંઈક ભરાય છે, લગભગ અત્યારે ભરાય છે, કંઈક મેળો ભરાય છે એ ખબર છે.
મેળો ચાલુ જ હોય એમ કે છે.
ચાલુ જ હોય છે ને, આ શ્રાવણ મહિનામાં હોય છે.
હા, શ્રાવણ મહિના મેળો ચાલુ જ હોય.
આ જો અત્યારે આ સાઈડ આવી ગયું ને, આ ભૂતનાથ મહાદેવ છે ભાઈ.
હા, અત્યારમાં મેળામાં જઈ આવ્યા હોત જો ગણાય.
હા, આજે તહેવાર છે એટલે આજે તો ફૂલ ટ્રાફિક.
હા
એક તો શ્રાવણ મહિનાનો સોમવાર છે અને રક્ષાબંધન છે ભાઈ, એટલે ભૂતનાથ મહાદેવે ભાઈ ટ્રાફિક છે ભરપૂર અત્યારે.
હા હા,
ચાલો, હવે આપણે અહીંયા મહુવાની બહાર નીકળી ગયા છીએ.
આ સાઈડ વડલી આવે ને?
હા ભાઈ, આ વડલી જ કહેવાય.
આ વડલી કહેવાય ને?
હા, અહીંયા સદભાવના હોસ્પિટલ આવે કોર્નર ઉપર, ખૂણા ઉપર.
હા હા
પથરીની હોસ્પિટલ કહીએ ને, પથરીના ઓપરેશન માટે ખાસ વડલી કહે ને, એ બસ એ વડલી આ જ તે.
હા, પથરીના ઓપરેશન ને એવું થાય છે. હા.
મહુવાનો જાપો કયો ને વડલી કયો.
હમ.
હવે આપણે આ ફોર ટ્રેક છોડી અને અંદર જવાનું રહેશે. આ જો બોર્ડે આવી ગયું છે ભગુડાનું. એક સાઈડ લોંગડી છે, એક સાઈડ bhaguda છે અને સીધા જાય તો તળાજા. એટલે આપણે છે ને અહીંયાથી હજી લગભગ અહીંયાથી નથી જવું, આપણે હજી આગળથી જવું છે. આગળથી એક રસ્તો પણ છે, એટલે બે રસ્તા છે.
હા,
આપણે આ એક રસ્તો આ બાજુ છે અને હજુ આગળ એક આવશે, ત્યાંથી અમે ટર્ન મારશું. એક લગભગ સીએનજી પંપ આવે છે, મને યાદ છે.
સીએનજી પંપ તો હજી આવ્યો ને, ભૂલી નથી ગયા ને કે આગળ નથી નીકળી ગયા ને?
ના ના, ભૂલી નથી ગયો, ભૂલી નથી ગયો. સીએનજી પંપ હમણાં આવશે જ તે, કેમ કે બે રસ્તા છે મને ખબર છે અને પાકો, અને મારું ગણિત છે ને એટલે ભાઈ લગભગ ખોટું હોતું નથી એટલે.
હવે રસ્તા નવા કેટલા, આ સોમનાથ વાળો ભાવનગર સોમનાથ હાઈવે બની ગયો છે, કદાચ ભૂલી ગયા હોય તો.
ના, એટલે આ ભલે ને હાઈવે, ના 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 ના, આ હાઈવે ભલે બની ગયો, પણ જે અંદરના રસ્તા જે છે એ તો એમનામ જ રહેવાના છે. અને એ આપણે ડાબી સાઈડ આવે છે સીએનજી પંપ, એ મને પાકી ખબર છે. હમણાં
હવે તો કઈક ગામ આવી ગયું, સીએનજી પંપ નો આવ્યો,
હવે તો લગભગ મને એવું થાય છે, આ બોર્ડ આવી ગયું લગભગ તો.
બોર્ડ જ આવી ગયું.
બોર્ડ આવી ગયું કે કઈ નહીં, હમણાં હું જોઉં છું, નહીં તો રિટર્ન મારી લઈશું, બીજું શું. પણ લગભગ આવે છે એ મને અંદાજ છે. હવે મારો અંદાજ ખોટો પડતો નથી. હા, આવ્યું ભગુડાનું, જો બોર્ડ આવી ગયું ભાઈ, આપણે જીતી ગયા.
આવ્યું આવ્યું.
જો આવ્યું ને ફરીથી ભગુડાનું બોર્ડ.
હા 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 હા,
હા બસ ઓકે, તો હવે પાક્કું લ્યો. હવે અહીંથી છે ને આપણે અંદર જવાનું છે ને સીએનજી પંપ જોર્યો સામે. જો આપણી વાત ખોટી હોય તો કયો તમ તારે મિત્રો.
સાચી વાત, સાચી વાત.
સાચી વાત છે ને? સીએનજી પંપ આપણે ત્યાંથી જ જવાનું છે. જો અહીંથી ટર્ન મારીએ ને, જય માં મોગલ.
માં લખેલું જ છે જો અહીંયા.
હા જો સીએનજી પંપ અહીંથી મેં કીધું તું ને, આ આવ્યો સીએનજી પંપ. તો મિત્રો મારી વાત ખોટી હોતી નથી, મારી વાત સાચી હોય છે.
હા, સીએનજી પંપ જો ભાઈ.
તમે જો આ સબૂત જોઈ લ્યો. હવે આપણે અંદરના રસ્તે જવાનું છે અને હવે લગભગ તો બસ 5-10 મિનિટમાં જ પહોંચી જશું આપણે મોગલમાના ધામે. ચાલો આજે બધા દર્શન કરીએ મોગલમાના ધામના, કેમ કે અંદર તો શૂટિંગ લેવા દેતા નથી, અમને પાકી ખબર છે.
હા
આ અહીંયા નથી લેવા દેતા, બાકી આપણે બીજા ભાઈલાન ત્યાં ગયા ત્યાં લેવા દે છે.
હા,
એટલે આપણે તોય શક્ય હશે એટલા બધા દર્શન તમને કરાવશું.
તો બોલો બધા જય મા મોગલ માતની જય.
બોલો મોગલ માત કી જય.
Bhaguda પહોંચી ગયા છીએ અને ઉપર જે મંદિર દેખાય છે રોહિત, એ તમને ખબર છે કયું છે?
ના ખ્યાલ નથી, આપણે ક્યારે ગયા નથી ને એટલે ખબર નથી એની.
હા, ટેકરી ઉપર છે કા?
હા આપણે ક્યારે ગયા નથી ત્યાં. આ બાજુ આવી જશે હવે પાર્કિંગ. પાર્કિંગની ઘણી જગ્યા છે, પણ આજ ટ્રાફિક કેવું છે એ જોવાનું છે, કેમ કે તહેવારનો દિવસ છે ને એટલે ટ્રાફિક તો હશે જ તે. ટ્રાફિક તો છે ભાઈ, એટલું બધું દેખાતું નથી પણ છે ખરું એમ, કેમ કે પાર્કિંગ પાછું વધારે મોટું છે ને એટલે આ વાહનો આપણને એમ લાગે કે ઓછા છે.
ઓછા લાગે.
બાકી ઘણા એમ તો ઘણા લોકો છે, ટુ વ્હીલર વધારે છે જો ને, ટુ વ્હીલર કેટલી બધી છે.
હા,
ચાલો હવે આપણે
માતાજીના દર્શન કરીએ.
દર્શન કરીએ ને ગાડી કરીએ હવે બંધ, અને અહીંથી હવે જઈએ છીએ આપણે માતાજીના દર્શન કરવા. ચાલો બધા જય માતાજી. જો આખો પાર્કિંગ વિસ્તાર છે ને, આરે અહીંયા સ્ટોલ પણ ઘણા બધા છે, ઘણા વધી ગયા છે.
ઘણા વધી ગયા.
આખું આખું શોપિંગ બની ગયું છે, પહેલા આટલું બધું નહોતું અહીંયા. ક્યાં?
પેલા અંદરનું જ તે હતું, બહારનું ક્યાં હતું?
હા, અને સામે જો પહાડી ઉપર છે ને, આ ટેકરી ઉપર એ પણ મંદિર છે. હવે કયું મંદિર છે આપણે ખબર નથી, ક્યારે ગયા નથી, પણ આ જોઈશું, જોશું એમ કયું મંદિર છે એની વિશે તો જાણશું એમ. અને અહીંયા અલગ અલગ ભાઈ સ્ટોલે ઘણા છે અને પાર્કિંગ ઘણું મોટું છે, અને તડકો એકદમ એની ચરણ સીમાએ છે, ફૂલ તાપ છે અત્યારે.
હા, હજી વાગ્યા છે કેટલા કહું? 10:30 થયા છે.
હા 10:30નો ટાઈમ થયો છે, પણ તડકો છે અત્યારે ફૂલ. ચાલો હવે ધીમે ધીમે, જો વિહાનને તો અત્યારથી લાગવાય મળ્યો તડકો, હવે ધીમે ધીમે આગળ વધીએ. હવે અહીંયા 100 રૂપિયાના બે ખાદીના ટુવાલ મળે છે ભાઈ, મોટા ટુવાલ એ.
આ મોટા ટુવાલ આવે, સારા આવે છે.
હા એ બધું હવે પછી આપણે રિટર્નમાં જોશું કંઈક ટાઈમ રહે તો. અને અત્યારે હવે આપણે થોડાક છાંયડે આવ્યા જાય અને હવે માતાજીના દર્શન કરી લઈએ. હા હવે છાંયડો શરૂ થઈ ગયો ને.
હા, વિહાન આ બાજુ એને રમકડા સામું ધ્યાન વહી ગયું.
ચાલો ભાઈ હવે છે ને થોડુંક અહીંયા એને જો રમકડા શરૂ થઈ ગયા છે વિહાનભાઈને જો.
વિહાન એનું ધ્યાન ત્યાં જ છે જો.
ચાલો આપણે હવે દર્શન કરવા આગળ વધીએ.
ચલો દર્શન કરી લઈએ. અને આ છે ભાઈ મુખ્ય ગેટ, bhaguda ગામ એ જ માંગલ ધામ. આઈ શ્રી માંગલમાં મોગલમાં સૌનું કલ્યાણ કરે એવી આશા સાથે મોગલમાના દર્શન કરીએ છીએ આજે. અને ટ્રાફિક બહુ વધારે છે નહીં, મીડિયમ ટ્રાફિક છે ભાઈ.
બપોર પછી ટ્રાફિક હશે, કેમ કે
હા, બપોર પછીનું ટ્રાફિક વધી જશે ને, અત્યારે એટલું બધું નથી.
વધી જશે. હા
અને અહીંયા છે ને ભાઈ, અહીંયા જો બાળકો માટે માનતા કરતા હોય ને જે, એનો ફોટો અહીંયા લગાવે છે. માં જ્યારે એમને ઘરે પાવણું બંધાવે ને એટલે ત્યારે એ માનતા પૂરી કરવા માટે અહીંયા છોકરાના ફોટા લગાવવામાં આવે છે. અને સાથે જ અહીંયા ચાની પ્રસાદી પણ શરૂ હોય છે જો. અને આગળની સાઈડમાં ભોજનાલય છે, એ ત્યાં ભોજનાલય છે. અને આ જે છે એ માનું મુખ્ય મંદિર છે ભાઈ. ચાલો હવે દર્શન કરીએ. અંદર તો શૂટિંગની મનાઈ છે. કરી લીધા દર્શન, સરસ મજાના દર્શન થઈ ગયા, શાંતિથી થઈ ગયા.
હા, મસ્ત સરસ થઈ ગયા દર્શન, શાંતિથી.
અને આ અહીંયા છે ને આ મૂર્તિ હમણાં જ મૂકી લાગે છે. આપણે પહેલાં આવ્યા હતા ને ત્યારે પણ આપણે ઘણો સમય થઈ ગયો ને.
હા, હમણાં જ મૂકેલી એને વરસ દિવસ થવા આવ્યું.
હા, આવ્યા એને ઘણો સમય થઈ ગયો. જો આ બે મૂર્તિ અહીંયા મૂકી છે.
અધિક માસમાં આવ્યા હતા આપણે, અધિક માસમાં જો ને બ્લોગ એ તે દી બનાવ્યો હતો તે દિવસે અહીંયા સત્સંગ ચાલુ હતો.
ક્યારે? અધિક માસમાં. હા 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 હા, ત્યારે આવ્યા હતા ને. જો ભાઈ આ બે મૂર્તિ અહીંયા સ્થાપના કરી છે, બે મૂર્તિની, એક ખોડિયારમાંની છે અને એક મોગલમાંની છે. જુઓ, ચલો હવે જો આ મૂર્તિને સરસ મજાના દર્શન થઈ ગયા છે ને, હવે આપણે અહીંયા જઈએ આગળ. અહીંયા બેઠક વ્યવસ્થા બધું સારું છે ને.
બધું બહુ મજાનું છે, ભોજનની અને ચાની પ્રસાદી તો ચાલુ જ હોય છે.
હા, એ મેં હમણાં બતાવ્યું જ તે શરૂઆતમાં. અને અહીંયા અત્યારે અહીંથી બહારથી જ દર્શન કરવા પડશે ભાઈ આપણે. જય મોગલમાં, જય મારી માવડી, જય મોગલમાં. દર્શન કરી લીધા અને અહીંયા હવે પાછા અમે બેસી ગયા છે. અને વિહાનની મસ્તી તો અહીંયા શરૂ થઈ ગઈ છે.
વિહાનને એમાં એવું થયું, ખુલ્લું મેદાન મળી ગયું ને તો એને બહુ મજા આવી ગઈ.
હા, એને તો બધી જગ્યાએ મજા જ આવે ભાઈ. જો એને કોઈ જગ્યાએ અજાણ્યું પડે જ નહીં. અને એ અત્યારે પાછું જો અહીંયા છાંયડો છે ને એટલે મજા આવે છે બેસવાની. તે બગીચો જ કરી દીધો છે, બેન્ચ મૂકી દીધી.
મસ્ત બગીચો કરી નાખ્યો છે, બેન્ચ મૂકી દીધી બધી, બહુ ચોખાઈ ને બધું.
હા, બેઠક વ્યવસ્થા ખૂબ સરસ છે. અને આ અહીંયા જો સામે મેં તમને બતાવ્યું ને એ ભોજનાલય છે.
અને હવે ઘડીક અહીંયા છે ને ભાઈ શાંતિથી બેસવું જ છે, કોઈ ટેન્શન વગર જ ઘડીક બેસી લેવું છે, કેમ કે આવી નિરાત છે ને ક્યારેક ક્યારેક જ મળતી હોય. અને મોગલમાના ધામ છે ને, મુખ્ય ધામની વાત કરીએ ને આપણે, તો એક આપણે આ bhaguda dham જે અત્યારે આપણે જ્યાં છીએ ત્યાં, બીજું એમનું એક kabarau dham છે, કચ્છમાં kabarau dham છે.
કચ્છમાં
પછી એક ભાયલા છે, આપણે બગોદરાથી અમદાવાદ જઈએ ને બાવળાની વચ્ચે હાઈવે ઉપર જ છે, bhayla dham છે એક એ.
હાઈવે ઉપર જ છે.
અને હજી એક ભીમરાણા, હા ભીમરાણા આપણે દ્વારકા પાસે, જે કચ્છ આપણે મોગલમાનું જન્મ સ્થળ છે એમ.
એક ભીમરાણા, હા, એનું જન્મ સ્થળ છે માતા માનું.
એટલે તો આપણે અત્યારે છે ને અમે તમને એ વાત પણ કહી દઈએ, જે દર્શક મિત્રો નવા હોય એ જાણી લે ખાસ તો, કે અમે અહીંયા ભગુડાનો આપણે વિડીયો ઓલરેડી, એટલે કે bhagudadhamનો વિડીયો બનાવેલો છે, કબરાઉ મોગલમાનો ધામનો વિડીયો બનાવ્યો છે, પછી bhayla ધામનો વિડીયો બનાવ્યો છે અને ભીમરાણાનો પણ વિડીયો બનાવ્યો છે.
વિડીયો બનાવેલો ભીમરાણાનો પણ.
તમે વિડીયોના એન્ડમાં ચારેય ડિટેલ તમે જોઈ શકશો વિડીયોની. અને જે મિત્રોએ વિડીયો ન જોયા હોય જરૂરથી જોવા જજો, બહુ મજા આવશે. અને તમે ઘર બેઠા,
ભીમરાણાની તો ઘણાને ખબર નહીં હોય, દ્વારકા પાસે આવ્યું છે.
હા દ્વારકા પાસે, અમે કેટલા સમય સુધી દ્વારકા ગયા તો અમને પોતાની નહોતી ખબર કે ભાઈ અહીંયા જ મોગલમાનું જન્મ સ્થળ છે ભીમરાણા એમ, પણ ખબર પડી એટલે પછી તરત જ અમે જઈ આવ્યા હતા ત્યાં અને બ્લોગ પણ બનાવ્યો છે.
હા,
એટલે તમે આજે ઘર બેઠા બધા મોગલમાના જે જે મુખ્ય ધામ છે ત્યાંના ઘર બેઠા દર્શન કરી શકશો. એટલે બધા વિડીયો જરૂરથી જોજો અને કોમેન્ટ્સમાં જય મોગલમાં જરૂરથી લખજો.
જય માં મોગલ લખજો.
હવે થોડીક વાર બેસીએ અહીંયા, હવે તમને બાય બાય થોડીક વાર માટે કરીએ છીએ, અમે ઘડીક અહીંયા શાંતિથી બેસીએ.
સબસ્ક્રાઇબ કરે, ચેનલમાં દબાવજો, બેલ આઇકોન દબાવજો.
એને ટવકો અત્યારથી કરી દીધો, પણ આપણે વ્લોગ હજી પૂરો કર્યો નથી. ચાલો મળીએ થોડી વાર.
એનો ટવકો ચાલુ જ હોય વચ્ચે વચ્ચે.
હા, એટલે થોડી વાર પછી પાછા મળીએ છીએ.
શું લેવાનું છે?
એક બોલ અને એક બેટ.
હા, ફરમાઈશ ચાલુ થઈ ગઈ છે વિહાનની. કમરે હાથ દઈને ઉભો રહી ગયો છે. આપણે બેટ બોલ લેવાનું છે, જોઈ લે જો.
હવે દર્શન કરીને હવે અહીંથી રજા લઈએ છીએ. અને માતાજીના ધામના ભાઈ તમને દર્શન કરાવ્યા છે. અંદર ગર્ભગૃહમાં તો આપણે શૂટિંગ નથી લઈ શક્યા, કેમ કે ત્યાં મનાઈ છે એટલે. બાકી અહીંયાથી શૂટિંગ આપણે લઈ લીધું છે અને તમને બધાને દર્શન કરાવ્યા છે અને બધા માટે પ્રાર્થના કરી છે. અને હવે અહીંયાથી રવાના થવાનો સમય થઈ ગયો છે. આપણે આવ્યા ટુવાલની ખરીદી માટે. હવે ભાઈ 100 રૂપિયાના બે ને મોટા ભાઈ?
રમકડા માટે આવ્યા હતા પણ ટુવાલ જોઈ ગયા.
હા, ના આપણે ગયા ત્યારે જ તે 100 રૂપિયાના બે ફૂલ સાઈઝ છે ભાઈ, લઈ જ લ્યો બે.
સોના બે. હેલો.
આ બે લઈ જ લેવાના છે, અલગ અલગ કલરમાં લઈ લ્યો.
હા, અને તને તારે રમકડું કઈ અને આ મને રમકડા માટે ખેંચે છે.
અને સામે જો ભાઈ આ, હા એક મિનિટ હું આ કહી દઉં હવે. સામે જે આ ટેકરી ઉપર મંદિર છે ને, જો એ ખોડિયારમાંનું મંદિર છે ભાઈ, અમને અત્યારે જાણવા મળ્યું છે. હા, એ કલર હમણાં પાસ કરી લે ને મોટા ભાઈ, એટલે લઈ લ્યો. હા, એ રીતે આપી દેજો અમ તારે.
તમે કયો આમાંથી કાઢ દો.
હા, જો કલર અલગ અલગ ઘણા છે અહીંયા, આમાંથી કંઈક પાસ કરી લઈએ. ચલો, આમાં કલર કયા લેવા છે એ પાસ કરી લ્યો પહેલાં. એ રીતના એ ભાઈ કમ્પ્લીટ કરી દે. એ લેવા છે? બંને એક સરખા જ લેવા છે?
બે જોટો જ આવે રોહિત.
એવું હોય? અલગ અલગ કલરનો હોય એવું હોય?
અલગ અલગ કલર.
અલગ અલગ કલરે આપી શકે એમ.
પણ આપણે એવા જ લેવા.
હા, એમ આપણે એક લેવા છે એમ.
એમાં ઉભા રહો ને, એમાં કઈક છે ખજૂરા જેવું.
અરે બેન, બીજો બદલાવી.
હા, સરસ. જો એ ભાઈની સર્વિસ જો કમ્પ્લીટ, તમ તાર કાંઈ ફોલ્ટ હોય તમ તાર બીજો લઈ લ્યો એમ સામેથી કીધું ભાઈ. ખૂબ સરસ ભાઈ હો ભાઈ, જય મોગલમાં. ટુવાલની ખરીદી કરી અને હવે અહીંયા આવ્યા છીએ અમે. શું લેવા આવ્યા એ તો ખબર નથી, બધું જોવે છે હજી.
વિહાન બધું જોવે છે.
એટલે કહું બધું જોવે છે, બરાબર ને? એને કંઈક ને કંઈક
શું છે ભાઈ આ ગાડીનું?
રમકડામાંથી જ ઊંચો નહીં આવે ભાઈ હો. ના, અહીંયા ભાઈ બધું મસ્ત મળી જશે. રમકડા છે કે પછી દોરા છે કે આ બધી કટલેરી આઈટમ છે. અને જુઓ અલગ અલગ ઘણું, હા, અરે ઘણી વસ્તુ છે એમ.
લાકડાના ટી સ્ટેન્ડ છે.
અહીંયા માર્કેટ ઘણું મોટું બની ગયું છે ને હવે, પહેલાં કરતાં ઘણું મોટું બની ગયું છે.
હા,
કોઈ પણ આવે તો ભાઈ બધા વિઝિટ કરજો. અહીંયા આવેલા સ્ટોલ, અલગ અલગ શોપ છે ને ભાઈ. જો સ્ટોલ આ સામેની સાઈડે છે જુઓ, અને આ સાઈડે છે. તો અત્યારે અમે છે ને આ રાધા કૃષ્ણમાં છે અને આ ટુવાલ અહીંયા બાજુમાં જ લીધા છે અને અત્યારે રાધા કૃષ્ણ ઇમિટેશનમાં આવ્યા છીએ. અને આખો અહીંયા જો મોલ ટાઈપ જ બનાવી નાખ્યું છે. વિહાને લેઝર લાઇટની ખરીદી કરી છે અને મમ્મીની તો ખરીદી હજી શરૂ જ છે. અને જો અહીંયા છે ને ભાઈ આપણે આ ગ્રામમાં ગેરંટી વાળું આવે ને, હા ગેરંટી વાળું આવે એટલે તમે જ્યારે પણ મોગલમાના ધામે આવો ને bhaguda, ત્યારે ભાઈ અહીંયા આવજો જરૂરથી હો.
ભાઈ એમ કે છે ગ્રામમાં છે. ડિઝાઇન મસ્ત છે જો.
હા, રાધે કૃષ્ણ નામ છે ને આપણે સાહેબ? હા, રાધે કૃષ્ણ બોર્ડ તો હમણાં બતાવ્યું જ છે આપણે. એટલે અહીંયા તમને બધી વસ્તુ મળી જશે. અમે લગભગ 10-15 મિનિટ થયા છે, બહાર નીકળવાનું નામ નથી લેતા. છે શું જોશ તું?
આ ઉપર જો ખરા કેટલું
લોકેશન તો બહુ મસ્ત છે ભાઈ. ત્યાં એ ઢાળ બસ બધા ચડે છે એમ,
પણ એ ઢાળ કેમ ચડવો?
જો લે
ત્યાં બધા ચડે છે એવી રીતે ચડવાનું.
ઉપર ખોડિયારમાંનું મંદિર છે આપણું.
જો લે ચલે.
આ જો વિહાને લેઝર લાઇટ લઈ લીધી છે અને હવે અહીંથી વિદાય લેવાનો સમય થઈ ગયો છે bhaguda ધામેથી. અને હવે છે ને ભાઈ થોડી વારમાં અહીંથી વિદાય લઈ અને શક્ય એવું નક્કી કરીએ છીએ કે આગળ અમે જઈએ હવે અહીંથી બગદાણા ધામ. હવે જોઈએ છીએ જો બગદાણા ધામ અત્યારે જશું તો ત્યાંનો બ્લોગ પણ બનાવી દઈશું. બાકી આજનો બ્લોગ પૂરો કરવાનો સમય થઈ ગયો છે. નવા બ્લોગમાં જલ્દી મળશું.
લાઈક કરે, શેર કરે, સબસ્ક્રાઇબ કરે, ચેનલમાં દબાવજો બેલ આઇકન.
હા, વિહાનનો ટહુકો સાંભળી લીધો છે. નવા બ્લોગમાં જલ્દી મળશું. જય માતાજી, જય મોગલમાં, જય દ્વારકાધીશ.